નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કપડવંજ તાલુકાના ઝાંઝરી પર્યટક સ્થળ નજીક ઉમિયા ફાર્મ હાઉસમાંથી એક 7 ફૂટ લાંબા મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. એક મહાકાય મગર અહીં દેખાઈ આવતા ભયનો માહોલ છવાયો હતો. જીવદયા પ્રેમીની ટીમે મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને સલામત જગ્યાએ છોડવામાં આવ્યો છે. સાર્વત્રિક જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અજગર અને મગર જેવા જળચર પ્રાણીઓ જે રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે અને આવું જ કંઈક અહીંયા થયું કે ફાર્મ હાઉસમાં 7 ફૂટ લાંબો મહાકાય મગર આવી ચડ્યો હતો. જો કે જીવદયા પ્રેમીઓ દ્વારા તેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે.